રાજ્ય સરકારે દસ હજાર કરોડ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી. હેક્ટર દીઠ ખેડૂતોને બાવીસ હજાર રૂપિયા મળશે. રાહત પેકેજ જાહેર થતા Porbandar ના બરડા પંથકના ખેડૂતોમાં રોષ છે. સરકારે અમારી સાથે મજાક કરી છે. એક વીઘે પંદર હજાર જેટલો ખર્ચ થાય છે. સરકારે જાહેર કરેલી સહાય અમારે મંજૂર નથી. આમાં ઢોરચારો માંડ માંડ નીકળે. સરકાર ખેડૂતોના દેવા માફ કરે, નહીતર યોગ્ય સહાય વળતર આપે. સહાય પેકેજ ખેડૂતો માટે મજાક સમાન છે.
સહાય રૂપમાં આ એક સરકારે મસ્તી જ કીધી ખેડૂતને. ખેડૂતની બાવીસ હજાર રૂપિયો કોઈ સંજોગોમાં પોહાય એમને. ખેડૂતની બાવીસ હજારનો તો ઢોરનો કુસોય ને જ થાય એમ. વીઘે પંદર પંદર હજારનો ખેડૂતને ખર્ચો આવે જાય. એક વીઘામાં ખેડૂતને પંદર હજારનો ખર્ચો, બાવીસ હજાર સહાયનો અમે કર્યું. હું સરકારને કે હમણે કંઈ ન કરો તો હમણે કુસો ને બિયારણ તો આપો. આ બાવીસ હજાર ખેડૂતની મસ્તી કરો માં ભગવાનની તો પેટ માર્યું, પણ તમે પાછું હેરી આવો. જ્યારે ગમથી ખેડૂત અમારે પડ્યા.
ખરેખર તો મોટો આંકડો આપણે જોઈએ તો દસ હજાર કરોડ એમ મોટી જાહેરાત કરી છે, પણ ખેડૂતના ભાગમાં શું આવે છે તે ખરેખર જોવાનું છે. અમારે લગભગ વીઘે બે મણ જેવું માંડવીનું વાવેતર થાય તો એકવીસો બાવીસોનો ભાવ ગણો તો ચુમ્માલીસો રૂપિયા જેવો તો એક વીઘાનો માંડવીનો ખાલી વાવેતરનો જ ખર્ચો છે. જો વીઘાનો હિસાબ કરીએ ટોટલ ખર્ચો દવા બિયારણ આ તે તો પંદર હજાર જેવું થાય છે. અને આખા છ હેક્ટરે એટલે કે છ હવા છ વીઘે જે મદદ કરી છે તે બાવીસ હજાર ખરેખર મસ્તી કરી છે ખેડૂતને. અમે ખેડૂતનું ક્યાંય આરો નથી. ખરેખર કાં તો લોન માફ કરવી જોઈએ અથવા ખેડૂતને પૂછવું જોઈએ તમારે કેટલો ખર્ચો આવે છે. પચાસ ટકા તો રાહત કરો તમે, પચાસ ટકા તો રાહત કરવી જોઈએ ને ખેડૂતને.